શ્રી નૂતન વિદ્યાલય રઢુ દ્વારા દિવાળીએ માનવતાનો પ્રકાશ ફેલાવ્યો. શ્રી નૂતન વિદ્યાલય રઢુ દ્વારા દિવાળી પર્વના પવિત્ર અવસરે માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. સંસ્થા દ્વારા આ વર્ષે દિવાળીનો તહેવાર ફટાકડા કે લાઇટો દ્વારા નહીં, પરંતુ જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત ફેલાવીને ઉજવવામાં આવ્યો. વિદ્યાલયના સભ્યો અને વિદ્યાર્થીઓએ મળી પંદરસો રૂપિયાના મૂલ્યના જરૂરિયાતની વસ્તુઓ, જેમ કે અનાજ, મીઠાઈ, વસ્ત્રો અને અન્ય રોજિંદી ઉપયોગની ચીજો ગામ અને આસપાસના વિસ્તારમાં પાંત્રીસ જરૂરિયાતમંદ પરિવારોને વિતરણ કરી. આ સેવા કાર્ય મંડળના ટ્રસ્ટી શ્રી નરેન્દ્રસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. તેમણે જણાવ્યું કે દિવાળી એ આનંદ અને પ્રકાશનો તહેવાર છે. આપણે બધા ધામધૂમથી ઉજવણી કરીએ છીએ, પણ એ જ આનંદ જો કોઈના જીવનમાં પ્રકાશ રૂપે પહોંચાડવામાં આવે તો તેનું મૂલ્ય અનેક ગણું વધે છે. શક્ય હોય તેટલી મદદ કરી શકાય તે આપણા સૌનો ધર્મ છે. શ્રી નરેન્દ્રસિંહ વાઘેલાના આ પ્રેરણાદાયી સંદેશને અનુસરતા વિદ્યાલયના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સંકળાયેલા સભ્યોએ આ શુભ કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તેઓએ કહ્યું, લોકોના ચહેરા પર ખુશી જોવી એ જ દિવાળીની સાચી ઉજવણી છે. આ કાર્યક્રમ દ્વારા સંસ્થાએ માનવ સેવા એ જ ઈશ્વર સેવાના સિદ્ધાંતને જીવંત કર્યો. આ રીતે શ્રી નૂતન વિદ્યાલય રઢુએ દિવાળીને માત્ર ઉજવણીનો નહીં, પરંતુ કરુણા અને સહભાગિતાનો તહેવાર બનાવી સમાજમાં એક ઉત્તમ સંદેશ પ્રસરાવ્યો કે સાચો ઉત્સવ એ ત્યારે જ છે જ્યારે આપણી ખુશી કોઈ અન્યના જીવનમાં પ્રકાશ રૂપે ઝળકે.